નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાત પર આવીને અટકેલું ચોમાસું ફરી સક્રિય થશે કે નબળું જ રહેશે અને બફારામાં ક્યારે રાહત મળશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચાર દિવસ વહેલા પ્રવેશેલા ચોમાસાએ ચોક્કસ નિરાશ કર્યા છે, કેમ કે નબળું પડેલું ચોમાસું સ્થિર છે અને હવે તે ફરીથી સક્રિય થાય તેની રાહ જોવાઈ રહી છે. આ દરમિયાન રાજ્યમાં ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સાથે જ મેઘો મન મૂકીને વરસે તેવી મીટ માંડીને લોકો બેસી રહ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંતે નવી આગાહી કરી છે. તેમણે રાહત આપતી આગાહી કરી છે. આજથી રાજ્યમાં હવામાનમાં એવા ફેરફાર થશે કે લોકો રાહત અનુભવશે. તો ચાલો જાણીએ આ વિશે આગાહી. મિત્રો, ઘણા દિવસથી તાપમાન ઊંચું હતું અને ઉકળાટ અને બફારો હતો, તેમાં આજથી થોડીક રાહત મળે તેવી સંભાવના રહેલી છે. છેલ્લા ઘણા દિવસોથી તાપમાન છત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી જોવા મળતું હતું. આમાં આજથી ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. મિત્રો, તાપમાનમાં ઘટાડો થઈને ચોત્રીસથી સાડત્રીસ ડિગ્રીએ આવી જશે. સાથે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો અને આજથી બે થી ત્રણ દિવસ સુધી જોવા મળે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. ગરમી અને ઉકળાટમાં પણ થોડીક રાહત મળી શકે છે. મોટી રાહત મળવાની સંભાવનાઓ દેખાઈ નથી રહી, પણ સામાન્ય રાહત મળી શકે છે. ખાસ કરીને સવાર અને સાંજ જે બફારા અને ઉકળાટના હોય છે તેમાં રાહત જોવા મળશે. મિત્રો, આ ગરમીમાં જે ઘટાડો નોંધાય તેનું પણ કારણ એ છે કે ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે. તાપમાનમાં ઘટાડો નોંધાવાનું મુખ્ય કારણ એ છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને દક્ષિણ ગુજરાત પર વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. વાદળોનો જમાવડો ચાલુ થઈ ગયો છે, જેના કારણે બે થી ત્રણ દિવસ સુધી તાપમાન નીચું જશે તેવી શક્યતાઓ રહેલી છે. તે પછી અમુક વિસ્તારોમાં તાપમાન ઊંચું જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. ચોમાસા અંગે જણાવતા કહ્યું છે કે ચોમાસું ઘણા દિવસથી નિષ્ક્રિય થયું છે. તે એકવીસથી પચીસ તારીખમાં ફરી સક્રિય થાય અને સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થવાની સંભાવના રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.